ભાજપમાં બળવો કરીને વાવ વિધાનસભાની અપક્ષમાંથી ચૂંટણી લડનાર માવજી પટેલે સમાજના લોકોને હાકલ કરી છે. જાહેર મંચ પરથી માવજી પટેલે કહ્યું કે આપણે 2 લાખ સભ્યો બનાવીને એકતા બતાવવી પડશે. આ કાર્યક્રમમાં વિવિધ પાર્ટીમાં જોડાયેલા સમાજના લોકો હાજર છે. કોઈ ભાજપ, કોંગ્રેસ કે આપ પાર્ટીમાં જોડાયેલા છે, છતાં સમાજના કામમાં હાજરી આપવા આવ્યા છીએ. માવજી પટેલે વધુમાં કહ્યું કે પાર્ટી કોઈ પણ હોય તેમાં કામ કરો, પરંતુ વાત જ્યારે સમાજની આવે ત્યારે એક થવું પડશે. સમાજ સામે કોઈ પડકાર આવે ત્યારે એક થવું પડશે, નહીતર સમાજ છિન્ન ભિન્ન થઈ જશે. અંબાજીમાં આયોજિત અર્બુદા સેનાના સ્નેહ મિલન કાર્યક્રમમાં માવજી પટેલે સમાજને સંબોધીને આ નિવેદન આપ્યું અને જેનો વિડીયો ખૂબ વાયરલ થયો છે.
2 લાખ સભાસદ બનાવવા. અહીં અહીંયા આયા, આપણે કોઈ પાર્ટી પક્ષ, કોંગ્રેસના આયા, ભાજપના આયા, આ પાર્ટીના આયા છે, બીજી પાર્ટીના આયા છે, સમાજની અંદર આયા એટલે એક પાર્ટી પાર્ટીનું કામ કરો, જ્યાં બેઠા અહીંયા કરો. કોઈ કહેતું નથી પાર્ટી છોડી દો, તમારે જેટલો જોઈએ એટલો લાભ લ્યો, પણ સમાજનો અવાજ આવે ત્યારે સમાજની એકતા હોવી જોઈએ. સમાજ સામેનો પડકાર આવે ત્યારે સમાજને એક થવો પડે, અને એક નહીં થઈએ તો અત્યારે પ્રક્રિયા જે ચાલે છે, જે સાંભળી રહ્યા છીએ, એ છીન ભીન પ્રક્રિયા થાય એ સ્થિતિમાં ઊભા છે.